ખોરાકની ફેક્ટરીના ફાઉન્ડર વંદનીય ખેડૂત મિત્રોને મારા પ્રણામ. ધીરે ધીરે શિયાળો એ વિદાય તરફ આગળ વધી રહ્યો છે અને ઉનાળો ધીરે ધીરે આગમન તરફ આગળ વધી રહ્યો છે અને ખેડૂતો મીટ માંડીને બેઠા છે કે આપણે ઉનાળાની અંદર કેવા કેવા પાકોનું વાવેતર કરી શકીએ. તો આજે આપણે એના ઉપર ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનું દવાખાનું અને ખેડૂત મોલ એ ખેતીને લગતી માહિતી આ યુટ્યુબ ચેનલ ઉપર મૂકે છે અને ઘણા બધા અંશે ખેડૂત મિત્રોને સંતોષકારક માહિતી આપવામાં ખેતીનું દવાખાનું સફળ રહ્યું છે. જો તમે આ માહિતીથી તમે પ્રભાવિત હોવ અથવા તો આ માહિતી તમને યોગ્ય લાગતી હોય તો તમે ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો એવી જ આશા સાથે. તો ગુજરાતના અલગ અલગ વિસ્તારની અંદર એ અલગ અલગ પ્રકારના પાકોનું વાવેતર થાય છે. કોઈ વિસ્તારની અંદર એ તેલીબિયા પાક, કોઈ વિસ્તારની અંદર કઠોળ, કોઈ વિસ્તારની અંદર શાકભાજી અને કોઈ વિસ્તારની અંદર ફળફળાદી પાકોનું વાવેતર થાય છે. તો તેલીબિયા પાકની અંદર ખેડૂત મિત્રો એ તલની પસંદગી કરે છે. કઠોળ વર્ગના પાકની અંદર ખેડૂત મિત્રો એ મગ અને અડદની પસંદગી કરે છે. શાકભાજીની અંદર ખાસ કરીને વેલાવાળા શાકભાજીમાં કારેલા, કાકડી, તુરિયા અને દૂધીની પસંદગી કરે છે. તેમજ ગુવાર અને ભીંડાની પણ ખેડૂત મિત્રો પસંદગી કરે છે. ફળફળાદી પાકોની અંદર ટેટી અને તરબૂચનું પણ ગુજરાતના વિસ્તારમાં વિપુલ પ્રમાણમાં વાવેતર થાય છે. તો સૌથી મહત્વના તેલીબિયા પાક તરીકે તલ વિશે જો વાત કરવામાં આવે તો તલની અંદર મુખ્ય બે વેરાયટી છે, એક છે સફેદ અને એક છે કાળા. અને સફેદ તલની અંદર પણ મુખ્ય બે સેગમેન્ટ જોવા મળે છે, એક છે ડાળીવાળા તલ અને એક છે સોટિયા પ્રકારના તલ. તો આપ લોકોએ ડાળીવાળા તલની પસંદગી જો કરતા હોય તો ગુજરાત 3 અને ગુજરાત 5ની પસંદગી કરી શકો છો. અને જો તમે સોટિયા પ્રકારના તલની પસંદગી કરતા હોય તો તમે ગુજરાત 6 નંબરની પસંદગી કરી શકો છો. તો ઘણા બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન હોય છે કે આ ત્રણ ત્રણ વેરાયટીની અંદર શું શું ડિફરન્ટ છે. તો ખાસ કરીને ગુજરાત 3ની જે કેપ્સ્યુલ છે એ મોટી છે, 5 અને 6ની એ મધ્યમ કેપ્સ્યુલ છે. ત્યાર પછી ગુજરાત તલ 3માં એ સામે સામે કેપ્સ્યુલ આવે છે, ગુજરાત 5માં સામે સામે અને ઘણી વખત વચ્ચેના ભાગમાં પણ કેપ્સ્યુલ આવે છે અને ગુજરાત 6માં એ ચક્રાકાર સ્વરૂપમાં કેપ્સ્યુલનું બંધારણ થતું હોય છે. તો આ ત્રણ ત્રણ વેરાયટી એ ગુજરાતના વિસ્તાર માટે ખૂબ સારી અને ઘણા બધા ખેડૂત મિત્રોના આ ત્રણ વેરાયટીની અંદર સારામાં સારા ઉત્પાદન મળેલા છે. પરંતુ કોઈ ખેડૂત મિત્રોને સોટિયા પ્રકારની વેરાયટીની પસંદગી હોય છે અને કોઈ ખેડૂતના દાળીવાળા તલની પસંદગી હોય છે. તો આપ લોકો જે કંઈ તલનું વાવેતર કરો, ગુજરાત 3, 5 અને 6 એ ઉત્પાદન માટે શ્રેષ્ઠ વેરાયટી છે. પરંતુ ખેડૂત મિત્રો હર હંમેશ કોમેન્ટમાં અથવા તો ટેલિફોનિક વાતચીતમાં એક પ્રશ્ન પૂછે છે અને એ પ્રશ્ન છે કે અમારે તલનું વાવેતર ક્યારે કરવું જોઈએ, કયા દિવસે અમારે તલનું વાવેતર કરવું જોઈએ અથવા તો અમારે કયા મહિનામાં અમારે તલનું વાવેતર કરવું જોઈએ. તો મારી એક રિક્વેસ્ટ છે કે તલને દિવસ અને મહિના કરતાં તાપમાનની સાથે પણ ઘણો બધો સંબંધ છે. તો જ્યારે તમારા વિસ્તારનું તાપમાન એ 15 અંશ સેલ્સિયસ કે તેથી વધારે જોવા મળે, એટલે કે 17-18ની આસપાસનું તાપમાન તમારા વિસ્તારમાં દિવસનું તાપમાન જોવા મળે, ત્યારે તમારે તલનું વાવેતર કરવું જોઈએ. આવા તાપમાનની અંદર તલનો ઉગાવો સારો જોવા મળે છે અને ઉગેલા તલનો વાનસ્પતિક ગ્રોથ પણ વધારે જોવા મળે છે. વધુ ઠંડી એ તલના ઉગાવાને રોકે છે અને ઘણી વખત એના વાનસ્પતિક વૃદ્ધિને પણ રોકે છે. તો જેને પાણીની ઉપલબ્ધિ હોય તો એવા લોકોએ જ્યારે 18 અંશ સેલ્સિયસની આસપાસનું તાપમાન જોવા મળે અથવા તો 15થી વધારે જોવા મળે તો એવી સિચ્યુએશનમાં આપ લોકોએ તલનું વાવેતર કરવું જોઈએ. ત્યાર પછી કાળા તલ જો કોઈ ખેડૂત મિત્રો વાવવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો એવા લોકોને પૂરતા પ્રમાણમાં પાણીની ઉપલબ્ધિ હોય એવા લોકોએ કાળા તલનું વાવેતર કરવું જોઈએ. ઓછા પાણીની અંદર ઘણી બધી વખત એવું બને કે જ્યારે છેલ્લા 20-25 દિવસ હોય, ધારો કે તમારા તલ 90 દિવસની આસપાસ પાકતા હોય તો તમારે 60-70 દિવસમાં એવું લાગતું કે પાણીની ખેંચ પડશે તો પાણી પૂરું થઈ જાય, તો એવા લોકોએ સફેદ તલનું જ વાવેતર કરવું જોઈએ. કાળા તલને પૂરતું પાણી હોય અને જ્યારે 20-25 દિવસ જે છેલ્લા છે પાકવાના એની અંદર જ કાળા તલનો સારામાં સારો કલર આવતો હોય છે. તો ઘણી વખત આછો કાળો કલર એ માર્કેટની અંદર ભાવને ડાઉન કરે છે. તો પૂરતા પ્રમાણમાં પાણીની ઉપલબ્ધિવાળા ખેડૂતોએ કાળા તલનું વાવેતર તે કરવું જોઈએ. પરંતુ જે ખેડૂત મિત્રો કઠોળ વર્ગના પાક માટેનું પ્લાનિંગ કરતા હોય એવા ખેડૂત મિત્રોએ મગ અને અડદની પસંદગી કરવી જોઈએ. મગની અંદર પણ મુખ્ય બે વેરાયટી છે, એક ગુજરાત મગ 4 અને એક 10 નંબર. અડદની અંદર એ ગુજરાત અડદ 2 કૃષ્ણા નામથી ગુજરાત સરકારની જ આ વેરાયટી છે, તમે એનું વાવેતર પણ કરી શકો છો. ગુજરાત અડદ 2 80 દિવસની આસપાસ પાકે છે અને મગ છે એ 70 દિવસની આસપાસ પાકતો પાક છે. મોડામાં મોડું એમનું વાવેતર એ માર્ચ મહિનાના પહેલા અઠવાડિયામાં તમે કરી શકો છો. ત્યાર પછી ઘણા બધા વિસ્તારની અંદર શાકભાજીનું વાવેતર થાય છે. ઓછા પાણી એટલે ડ્રીપ ઇરિગેશન અને મલ્ચિંગથી જો તમે શાકભાજીનું વાવેતર કરો તો ઓછા પાણીથી તમે વધુ ઉત્પાદન મેળવી શકો છો. અથવા તો કોઈ ખેડૂત મિત્રોએ અગાઉના સમયની અંદર મરચીનું વાવેતર કર્યું હોય અથવા તો બીજા કોઈ પણ વસ્તુનું વાવેતર કરેલું હોય અને એના બેડ અને એની ડ્રીપ સિસ્ટમ રેડી હોય તો તમે એની જ અંદર તમે શાકભાજીના પાકોનું તમે વાવેતર કરો તો ઓછા ખર્ચની અંદર વધુ ઉત્પાદન તમને મળી શકે છે. એમાં ખાસ કરીને જ્યાં મલ્ચિંગ પાથરીનું જો તમે વાવેતર જો કરવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો એની અંદર વેલાવાળા શાકભાજીમાં ખાસ કરીને કાકડી, કારેલા, તુરિયા અને દૂધીનું તમે વાવેતર તે કરી શકો છો. તેમજ ભીંડો અને ગુવારનું પણ ઉનાળાની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વાવેતર થાય છે અને ઓછા પાણીની અંદર વધુ આવક તમે જનરેટ કરી શકો છો અને વધુ ઉત્પાદન પણ તમે મેળવી શકો છો શાકભાજીના પાકોની અંદર. તો ઘણા બધા ખેડૂત મિત્રોની ચોઈસ છે કે અમે ફળ ફળાદી પાકો વાવીએ છીએ અથવા તો અમારું પ્લાનિંગ છે, તો ફળ ફળાદી પાકોની અંદર ટેટી અને તરબૂચનું પણ તમે વાવેતર ઉનાળાની અંદર તે કરી શકો છો. ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં તમે આનું પ્લાન્ટેશન કરો તો આ 70 દિવસનો પાક હોવાથી તમે એને ફેબ્રુઆરીમાં પણ તે વાવી શકો છો અને માર્ચ મહિનામાં પણ તમે એનું પ્લાન્ટેશન કરી શકો છો. ખાસ કરીને તરબૂચની અંદર બે સેગમેન્ટ છે, એક છે આ ગ્રીન પટ્ટાવાળું અને બીજું છે બ્લેક. આ બંને સેગમેન્ટ એ તમારે તમારા લોકલ માર્કેટને ધ્યાનમાં રાખીને તમારે એનું વાવેતર તે કરવું જોઈએ કે આપણા વિસ્તારમાં કેવા કદની અથવા તો કેવી સાઇઝ અથવા તો કેવા એના કલરની ડિમાન્ડ છે, એ ડિમાન્ડને અનુરૂપ તમારે એનું તે વાવેતર જો કરો તો લોકલ તે માર્કેટની અંદર તમારે જો વેચાઈ જાય એવા તમે તરબૂચના બીની પસંદગી કરશો તો તમને સારામાં સારું ઉત્પાદન જોવા મળશે અને ભાવ પણ તમને સારા જોવા મળશે. તરબૂચ એ 16 ગુઠ્ઠાના વીઘામાં એ 8થી લઈને 12 ટન સુધી ઉત્પાદન આપે છે અને ઘણા બધા ખેડૂત મિત્રોની સફળ ગાથા છે જેની અંદર 15 કે 17 ટન સુધી પણ અમુક ખેડૂત મિત્રોએ આનું ઉત્પાદન લીધેલું છે. ટેટીની અંદર પણ બે સેગમેન્ટ છે, એક છે ગ્રીન અને એક છે કેસરી. આ પણ તમે તમારા લોકલ વિસ્તારની અંદર કેવી ડિમાન્ડ છે કે કયા ફ્રૂટને લોકો પસંદ કરે છે અથવા તો વેપારીઓની કઈ ડિમાન્ડ છે એને અનુસંધાને જો તમે વાવેતર કરશો તો પણ તમને એની અંદર સારામાં સારો ફાયદો અને સારામાં સારા ભાવ જોવા મળશે. 3 ટનથી લઈને 5 ટન સુધી ટેટી એ સરેરાશ જનરલી ઉત્પાદન આપે છે. તો આ બધી જ માહિતી મેં તમને ઉનાળા પાકના વાવેતર માટેની આપી છે. આ માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો. તમારી એક શેર ખેડૂત મિત્રોને ઉનાળાના વાવેતર માટે મૂંઝવતા પ્રશ્નના સમાધાન આપે છે અને ઘણી બધી વખત ઘણા બધા ખેડૂત મિત્રોને પાકની ફેરબદલી કરવામાં પણ આ તમારા દ્વારા શેર કરવામાં આવેલી માહિતી એ કોઈને સફળતા સ્વરૂપ સાબિત થઈ શકે એમ છે. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.